અનાદિકાળથી આ સંસાર ચાલે છે. જન્મ, જરા અને મરણ એના ચક્રમાં પીસાતા અનેક જીવોને આપણે, હજારો લાખો કરોડ જીવોને આપણે નજર સામે જોઈએ. જન્મ જરા વચ્ચે જે જીવન છે એ પણ સુખમય નથી. અનેક રોગોથી ઘેરાય છે, અનેક ચિંતાઓથી ઘેરાય છે, અનેક ટેન્શનોથી દિવસો પસાર થાય છે, પણ અંદર શાંતિ અને સુખ મળતી નથી. બીજી બાજુ આ જીવનના પરિણામે ભવિષ્યમાં જે ગતિઓ થવાની છે એ તો બહુ ભયંકર ગતિ. મને બહુ ચિંતા થાય છે. રસ્તામાં રખડતા કૂતરાને જોઈએ ત્યારે એમ થાય કે કેટલાય કૂતરાના ભવ આપણે કર્યા અને હજી કોણ જાણે આવા ભવમાં જવું પડશે. મારું એક સૂત્ર છે, બિહામણો સંસાર, બિહામણો સંસાર અને સોહામણો શાસન. એક ભયંકર કોટીના આવા દુઃખદ પરિસ્થિતિમાંથી પણ નસીબ એવું છે કે એમાંથી છોડાવનાર પરમેષ્ઠી ભગવાનનું શાસન છે. દેવ, ગુરુ અને ધર્મ છે. પણ જીવોની કમનસીબી છે કે દેવ, ગુરુ, ધર્મને પકડી શકતા નથી. ઉત્સાહમાં ને ઉત્સાહમાં હું તમને અનુભવ થયું, ચારિત્ર પણ લઈ લેવાય છે, પણ લીધા પછી જે ગુરુ સમર્પિત, ગુરુને આખું જીવન આપી દેવાનું આપણે કોઈ વિચાર જ નહીં કરવાનો. હું તો મારી જાત માટે વિચારું તો મને એમ થાય કે બહુ દુર્લભ છે અને મેં કેટલી આમાં ગડબડો કરી, સમજ્યા ને? બધું ગુરુના કહ્યા મુજબ આખું જીવન હું જીવ્યો નથી, સમજ્યા ને? કંઈક વાતો મેં નથી માની મારા જીવનમાં, પણ એના કડવા અનુભવ તરત જ થઈ જાય છે. માટે એક જ ઉપાય છે આ સંસારમાંથી છૂટવાનો. બિહામણા આવા ભયંકર દુર્ગત, જો હમણાં વિચાર્યું કે કેટલાય ભવો પહેલા સાધુને કડવું તુમડું વરાવ્યું, કડવું તુમડું, એમાં એ વરાવનારી એ સાતે નરકમાં બે વાર જઈ જાય. સાત નરકમાં બે વાર જાય અને બીજા વાર એટલા બહુ જુદા પાડે છે બીજા બે છેવટે ભાઈ સુકમારિકા થઈ, દીક્ષા લઈ, ત્યાં એમાં પડી ગઈ શિષ્યતામાં અને પછી ભરીને દ્રૌપદી થઈ. સમુદ્રજી મહારાજાનું પણ એવું જ છે લગભગ ભૂતકાળ. બીજાની કોણ, ભગવાન મહાવીર ભૂતકાળ શું છે જુઓ, શું છે? મહેસાણા ભૂમા સંકિત પામ્યા પછી સાતમી નરકમાં જઈ આવ્યા, ચોથી નરકમાં જઈ આવ્યા, કેટલાય વચ્ચે અસંખ્યાતા એકેન્દ્રીના ભવો કર્યા. સંસાર કેટલો બધો દુઃખ.
અને મારે એમ કહેવું છે કે સારી ચારિત્ર લીધા પછી ગુરુની પ્રસન્નતા એ જ આપણી પ્રસન્નતા. જેને ગુરુને પ્રસન્ન કર્યા નથી એને કદાચ આખી દુનિયા પ્રસન્ન થઈ ગઈ હોય. અમારા જેવા પ્રસન્નકાર હોય તો દુનિયા આખી એની પાછળ ગાંડી બની જાય છે. અમારા કેવા છે બધું. પણ જો એને ગુરુને પ્રસન્ન નથી કર્યા, ગુરુના અહીંયામાં સ્થાન નથી મળ્યું, તો આખી દુનિયા કદાચ તમારાથી તમારી સાથે હોય તો નકામ. અને આખી દુનિયામાં કોઈ તમારી સાથે ન હોય, કદાચ ગુરુને પણ તમે ગુરુ પ્રસન્ન ન થઈ શક્યા હોય, પણ આપણા અહીંયામાં ગુરુ બરાબર બેસી ગયા હોય. તારા સાહેબના દેશમાં આ જ હતું, એકલવ્યની માફક ગુરુએ તરછોડ્યા, પણ પોતે ગુરુને હૃદયમાં રાખ્યા, તે પાર ઉતરી ગયું. આ કઠણમાં કઠણ કામ છે, પણ મનને મારીને અને કઠણ બનાવીને પણ એક વસ્તુ નથી કરવાની. હવે ખોટી વસ્તુ પણ હોય ગુરુની તો પણ માનવી પડે, તો પણ ચાલતું પડે. અમારે ગુરુમાં પંજાબ પદ્મમાં થઈ ગયા, કોઈ વસ્તુ પોતાની જાતે નહીં, ભયંકર કેન્સરની મારી દેહમાં દવા વગેરે બધું જે ગુરુ કહે, કેટલીક વાર મારા ગુરુમાં મોટા ગુરુમાને વૈદ્યોનો બહુ એ અને વૈદ્યની દવા ઊંધી પડે, એટલી બધી તકલીફો વધે, તો જરા વિચાર ન કરો કે મેં તો એ ગુરુ મારે કર્યું બધું. ગુરુ આજ્ઞા માટે ચારિત્રની પાત્રતા કીધી છે. ચારિત્ર પાત્ર જીવોને આપવાના છે. અપાત્ર જીવોને ચારિત્ર આપીએ તો શાસનમાં આવ્યા પછી શાસનનું નુકસાન કરે આપણે ને. આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે લેનારે અને આલનારે બધાએ પણ ખૂબ ચારિત્રની અનુમોદના કરવાની છે અને આ રીતે જીવન સફળ કરી અને સદગતિ પામી અને મોક્ષ લેવો. પછી જો લક્ષ નખાઈ દે.
એક બાજુ સંસાર, બીજી બાજુ સંયમ. બંને જીવન, બંને માનસિકતાઓ, બંનેના વ્યવહારો, બંનેના લક્ષ્યો, બંનેની દોડાદોડ સાધનાઓ ટોટલ રિવર્સ છે. માન્યતાની અંદર દુનિયા ચાલે તેમ આપણે ચાલો, આ સાંસારિક માન્યતા અને દુનિયાથી વિરુદ્ધ પ્રવાહની અંદર આપણે ચાલો. અણુસો સંસારો પડીસો તસ્સો ઉતારો, દુનિયા જાય ત્યાં આપણે જવું એનું નામ સંસાર, અને દુનિયા જાય એની વિપરીત દિશામાં જવું એનું નામ છે સંયમ. કોઈ પણ સંયમી આત્મા બહુ સત્વશાળી હોય છે.
સમજીને આવે છે. અહીં ક્યાંય કોઈ મોજ મજા નથી, અહીં સુખાકારિતા નથી, અહીં અનુકૂળતા નથી. ડગલે ને પગલે સામે ચાલીને કષ્ટો વેઠવાના છે, સામી છાતીએ ઉપસર્ગોને સહન કરવાના છે, ગુરુઓના ઠપકાઓ પણ સહન કરવાના છે, મનને મારવાનું છે, કોઈ જ ઈચ્છાઓ અહીંયા પૂરી થવાની નથી. આવું સમજવા છતાં પણ સારામાં સારા કુળના નબીરાઓ અહીંયા સંયમ પ્રાપ્ત કરી અને સંયમની સાધના કરવા માટે સજ્જ થતા હોય છે. મહાન પરાક્રમી, મહાન સત્વશાળી આત્માઓ, એમને ધન્યવાદ આપે એટલા ઓછા છે. એક બાજુ જમાનો આપણે જોઈએ છે ક્યાં જઈ રહ્યો છે, ટેકનોલોજી ક્યાં જઈ રહી છે. આજનું યુવા ધન મોબાઈલ વગર એક સેકન્ડ જેને ચાલતું નથી અને એની સામે આખો વિરુદ્ધ પ્રવાહ, એની અંદર કોઈ પણ જાતની સાધન સામગ્રી વગર જીવન જીવવું અને પરમ શાંતિથી સાધનામય જીવન જીવવું, આ એક બહુ મોટો પડકાર છે. ગુજરાતીની અંદર ક્યાંક કડી વાંચી હતી, સાધન પૂરા હોય છતાં જીવનની ઉણપનું કહેવું શું? સાધન પૂરા હોય છતાં જીવનની ઉણપનું કહેવું શું? ન પ્યાસ અંતરની છીપે છે, ન આંખના પાણી ખૂટે છે. બધું જ હોય આપણી પાસે. તમારી ભાષામાં એમ કહેવાય, આમ દામ ઠામ, મોટર ગાડી બંગલા, નોકર અને ચાકરો, તમામ અનુકૂળતાઓ, તમામ સાધન સામગ્રીઓ હોય અને છતાં પણ મનમાં ક્યાંક ખાલીપો હોય, ક્યાંક વસવસો હોય, ક્યાંક ઉણપ છે, ક્યાંક અભાવ છે, ક્યાંક અશાંતિ છે. આ ઉણપનું કહેવું શું? ન પ્યાસ અંતરની છીપે છે, બધું જ છે છતાં હજી કંઈ ખૂટે છે. દોડો ભાઈ દોડો. અને આ દોડો દોડોની લાઈનની અંદર જે દુઃખ, જે ત્રાસ, જે અશાંતિ, જે ટેન્શન, જે ડિપ્રેશન આવે છે અને જે આંખનામાંથી આંસુ વહે છે એ પણ ખૂટતા નથી. એક બાજુ નથી પ્યાસ ખૂટતી, એક બાજુ આ દુઃખના આંસુઓ ખૂટતા નથી. જ્યારે એની સામે આ સંયમ જીવન આપણે જોઈએ, આ એક આત્મા જેને આપણે કદાચ અબળા કહીએ, જૈન શાસનની સાધના માર્ગે આગળ વધતી એક પણ અબળા અબળા નથી, એ સબળા છે. કેમ કે એ સમજીને નીકળે છે. અહીં કોઈ ખાવાના ખેલ નથી, અહીંયા પાણી માંગે ને દૂધ મળવાનું નથી, દૂધ જોઈતું હશે તો પાણી પણ મળશે કે કેમ એક પ્રશ્નાર્થ છે. આવા જીવન જીવવાના સજ્જ થયેલા આત્માઓ મોહ રાજા સામે એક મશાલ છે, મોહ રાજા સામે એક પડકાર છે.
હિન્દીમાં એક સરસ મજાની કડી છે, બસ ઇતની સી બાત સમંદર કો ખલ ગઈ, બસ ઇતની સી બાત સમંદર કો ખલ ગઈ, એક કાગજ કી નાવ મુઝ પે કેસે ચલ ગઈ. સમંદર ખળભળતો હોય, ભરતીઓ આવતી હોય અને એક કાગળની નાવ એના ઉપર ચાલીને કિનારે આવી જાય, સમંદરને પોતાનું અપમાન લાગે. આવો વિરાટ, આવો ખળભળતો, આવો ભરતીથી ભરેલો હું અને એક કાગળની નાવ મારા ઉપરથી ચાલી જાય, કિનારે પહોંચી જાય, હાય હાય, આ તો મારું ઘોર અપમાન છે. આવો એક આત્મા આ સંસારના સમંદરની અંદર જ્યારે કેટલાય વાવાઝોડા, વાવંટોળ, ભરતીઓ, ઉથલ પાથલો હોય અને એ વખતે અત્યારે આ મુહૂર્ત પ્રદાન વખતે મોહરાજા ખળભળી જાય છે. એક હાવ બે બદામનો આત્મા મારા હાથમાંથી સરકી જાય, આ સંસારમાંથી સરકી જાય, સાધના કરવા માટે સજ્જ થાય, ધર્મ અને મહાવીરના શરણે ચાલી જાય. How is it possible? ભાઈ, આવું તો કેવી રીતે પોસિબલ છે? પણ જૈન શાસનનું એક પુણ્ય છે, ગુરુઓના આશીર્વાદના એક ગૌરવો હોય છે કે ભલે આપણામાં કશું ના હોય પણ એક દેવ અને ગુરુની કૃપાથી એક અચિંત્ય સત્વ સ્ફુરાયમાન થાય છે. અને આજના કાળે તો મારે એમ કહેવું જોઈએ કે સંયમ અને સંયમી એક જાતની બહુ મોટી અજાયબી છે. તમારી અજાયબીઓ તો આની સામે કોઈ વિષાત્મા નથી, એ તો બધી જ માત્ર દેખીતી છે, બહારની છે, પૌદ્ગલિક છે. મનને મારવાનું, ગુરુની આજ્ઞામાં રહેવાનું, પોતાની ઈચ્છાઓ મુજબ નહીં કરવાનું, આ બધી સાધનાઓ ધાર તલવારની સોહિલી દોહિલી 14માં જીનતની ચરણ સેવા. આવા જ એક મુમુક્ષુ મોહરાજાને લપડાક મારી સંયમની સાધના માટે સજ્જ થાય છે. એક આતંકવાદીઓના ટોળા સામે એક સૈનિક જ્યારે જતો હોય ત્યારે સેલ્યુટ કરવાનું મન થાય કે એના જીવનની પરવા કર્યા વગર, એના પરિવારની પરવા કર્યા વગર સામી છાતીએ આ આતંકવાદીઓની સામે લડે છે દેશની સુરક્ષા ખાતર, ત્યારે એને પણ સેલ્યુટ કરવાનું મન થાય. તો આવા અનાદિકાળના ખૂંખાર આતંકવાદીઓ સામે લડવા જતા આવા સત્વશાળી આત્માઓને જોઈ એને હજાર વાર સેલ્યુટ કરવાનું આપણને મન થાય. આ આત્મા તરી ગયો ને આપણે રહી ગયા એવી ભાવના સાથે એમના ચારિત્ર ભાવનાને આપણે વધાવીએ.